નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલે અને હવામાન વૈજ્ઞાનિકોએ આખા ગુજરાતને હચમચાવી દે તેવી આગાહી કરી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે હાલ ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાશે, જેની ઝડપ 65 કિમી પ્રતિ કલાકની રહેશે, જે ભારે તબાહી મચાવશે. હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે. આજે અમરેલી, ભાવનગર અને દ્વારકામાં આજે અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટની ચેતવણી. આ ઉપરાંત આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ સહિત રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. છેલ્લા 48 કલાકથી દક્ષિણ ગુજરાતમાં સતત ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. એમાં વાત કરીએ તો સુરત શહેરની, તો અહીં જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ આકાશથી વરસાદી આફત વરસી રહી છે, તો બીજી તરફ ખાડી ઓવરફ્લો થતા ખાડીના પાણી પણ રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેને પગલે હાલ હજારો ઘરો ખાડીના પાણીમાં ગરકાવ થઈ ગયા છે.